પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ તાલુકાના હાજીપુર ખાતે આવેલ મંથન અપંગ કન્યા સેવા સંકુલ ખાતે 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર સહિત રાજ્યભરમાં Yoga for One Earth One Health theme પર 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં જિલ્લાના 1464 સ્થળોએ ઉજવણી કરવામાં આવી આવતા અંદાજિત 2.5 લાખ જેટલા નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા અને યોગ પ્રાણાયામ કરાયા હતા. ગ્રામ પંચાયતથી લઈને મહાનગરપાલિકા, વોર્ડ કક્ષાના સુધી શાળા, કોલેજો, આઈટીઆઈ, પોલીસ, આરોગ્ય સેવા જેવા વિભાગો અને યોગ પ્રેમી નાગરિકો ભાગીદારી સાથે આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી હતી. કલોલ તાલુકાના હાજીપુર ખાતે આવેલ મેનાબા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મંથન અપંગ કન્યા સેવા સંકુલ ખાતે 11માં આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ 11માં આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી મંથન સંકુલના વિદ્યાર્થીઓ, ભાઈ બહેનો અને શિક્ષકો સાથે મળીને યોગ કર્યા હતા. આ કાર્યક્રમમાં સંસ્થાના ટ્રસ્ટીઓ હાજર રહીને વિદ્યાર્થીઓ, શિક્ષકોને પ્રોત્સાહિત કર્યા હતા. Deepmala News, કલોલ.